જય માતાજી, જય મા મંગલ મિત્રો, હું છે વંદન ચાકર ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે બપોર પછીની એટલે કે મિત્રો 12:30 વાગ્યાવાળી મિત્રો આપણે પછીને મિત્રો બીજો મિત્રો આપણે ભાગ બનાવ્યો છે લાલ ડુંગળીની. મિત્રો આજે આપણે લાઈવ હરાજી આપણે જોવાનું છે. બાકી હરાજીની મિત્રો આજ વાત કરી તો અત્યારે તમે જોઈ લો, અત્યારે મિત્રો આપણે અત્યારે અહીંયા અત્યારે થાય છે. આજની આવકની મિત્રો આજ વાત કરી લાલ ડુંગળીમાં તો આજની આવક છે 36,000+ થેલાની મિત્રો આજની આવક છે ને આ બધી મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે. આજની હરાજી મિત્રો 2:30 વાગ્યાથી મિત્રો હાલ છે બીજો ભાગ. એટલે આજ મિત્રો ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવતી કે અનિલભાઈ તમે બીજો ભાગ બનાવો, એટલે મિત્રો આપણે હરાજી મિત્રો આપણે જોઈશું ને 12:30 વાગ્યા પછીની મિત્રો આપણે જોઈશું. એટલે કેવા રહે છે મિત્રો આજના બજાર ભાવ, તેજી છે કે મંદી, લાઈવ મિત્રો આપણે જોવાનું છે. તો મિત્રો ખાસ કરીને મિત્રો આપણે ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની જ ચેનલ છે અને હું મિત્રો કહું છું એમ હું મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો લાઈવ મિત્રો તમને બજાર ભાવ મિત્રો બતાવી, સુપર ક્વોલિટીના કેવા છે, નબળી ડુંગળીના કેવા છે, લાઈવ મિત્રો તમને બતાવી. વિડીયો મિત્રો તમે આખો જોજો. અને આપણે આજ વાત કરીએ ને મિત્રો બપોર પછીની વાત, તો બપોર પછીની મિત્રો આજ થોડા ખારા મિત્રો બજાર ભાવ છે 150, 200, 250ની રેન્જમાં મિત્રો આજે મિત્રો ઘણા વકલ ગયા છે. 300 અને એક વકલ મિત્રો આ બાજુ છે 300, 350 રૂપિયાનો મિત્રો આ ગયો છે. એટલે લાઈવ બજાર ભાવ મિત્રો હું તમને બતાવી. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ બીજા તમને લાલ ડુંગળીના લાઈવ.
ભાઈ એમાં જે મોટો કરે
371 રૂપિયા હાલશે ભાઈ કોઈને? 371. કાંઈ વાંધો નહીં. 371, 71, 72, 72, 75, 303, 311, 333,
313 13 13 13 33 થઈ ગયા.
33 છે, 333, 35, 41, 45, 52, 54, 54 રૂપિયા, 354, 54 રૂપિયા, 54,
તો 35 કરો, 45, 54, એક જ હરખું આવશે ભાઈ.
56 56
56, 60, 60, 65, 71, 72, 75,
60, 71, 75.
કેટલી છેલ્લી કેટલી છે?
75 રૂપિયા, 375, 75 રૂપિયા, 75 રૂપિયા, 375 છે ભાઈ કોઈ?
હા, 76 76.
76, 76 રૂપિયા, 376, 76 રૂપિયા, 376, 76 ને બોલ 376.
ભાઈ
370 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો, APMC Mahuva. 370 રૂપિયા મિત્રો ભાવ છે, APMC Mahuva. 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 370 રૂપિયા.
તમ તાર પૈસા પાછા તમ તારે નો હાલો. બધું તમ તારે
બે ભાઈ કોઈ 300 માં હાજર? 300
ચાલો સુપર માલ લો બા, કાંઈ ઘટે નહીં.
બે ભાઈ હજી કોઈ? 225,
51 51
હાલો બા,
51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 રૂપિયા,
ચાલો ભાઈ,
65 65.
ચાલો ભાઈ,
62, 62 રૂપિયા, 63, 64, 5, 8, 6, 8, 6, 70, 72, 72 રૂપિયા, 272, 72 ને 74, 74 રૂપિયા મોટા ભાઈ, 74 રૂપિયા, 74, 74, 75, 74, 78, 78, 80, 82, 85, 86, 87, 28 રૂપિયા મુનાભાઈ 228, 28 રૂપિયા, 28, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા, 295 ને ત્રણ વાર.
તો એક ઉંમર ઉપર બોલે. હા, બોલે બધા બોલે.
295 રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, 295 રૂપિયા.
ઘટે એવું નહીં, બાકી ડિમાન્ડ ગમે એવું. 271, 72, 75, 76, 77, 78, 80, 82, 85, 86, 90, 96, 97, 98, 301, 1 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 17 રૂપિયા 3, 17, 17 ને 18, 19, 19 રૂપિયા 319, 19 રૂપિયા, 19, 19, 20, 20 રૂપિયા, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 26, ત્રણ વાર ગોલ્ડ. આ ભેગું લખો.
326 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો, APMC Mahuva, 20 કિલોનો મિત્રો ભાવ છે.
છતાં 16, 4, 50, 52, 52 રૂપિયા 352, 52 ને ત્રણ વાર સીઆરએમ 352 રૂપિયા.
352 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો,
28 રૂપિયા 128, 28 રૂપિયા 128, 28 ને 29, 30, 31, 32, 33, 34, 35, 37 રૂપિયા 137, 37, 48, 40, 41, 42, 43, 43 મુનાભાઈ, 44, 44 રૂપિયા, 44 જોઈ લેજો તમે. 45, 45 રૂપિયા, 45, 46, 16, 8, 50, 52, 53, 54, 56, 7, 8, 8, 162, 62 રૂપિયા 162 ને 63, 5, 8, 8, 8, 4, 6, 68 રૂપિયા 168, 69, ત્રણ વાર.
169 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે મિત્રો કંઈક માલ છે, નવી ડુંગળી છે, 169 રૂપિયા મિત્રો ભાવ છે.
13, 15, 17, 18, 22, 25, 26, 27, 38, 31, 32, 32, 27, 27, 38, 40, 41, 42, 50, 52, 53, 54, 54 રૂપિયા 254, એ 154, સોરી, 154, 54 રૂપિયા 55, 55 રૂપિયા 155, 56, 57, 58, 59, 60, 105, 4, 5, 8, 6, 8, 70, 71, 71 રૂપિયા 171, 71 રૂપિયા 71, 72, 72 રૂપિયા 72, 75, 76, 77, 78, 80, 82, 85, 85, 86, 87, 88, 89, 90, 96, 97, 98, 99, 201, 2, 2 રૂપિયા 202, 2 રૂપિયા. હવે 202 હો, 202, 2 રૂપિયા 202, 2 ને 3, 3 રૂપિયા 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 10, 10 ને 11, 12, 13, 13 રૂપિયા 13, 13 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા ત્રણ વાર બોલ.
221 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, 221 રૂપિયા APMC Mahuva. મિત્રો અત્યારે આપણે બીજો મિત્રો અત્યારે આપણે ભાગ આપણે બનાવ્યો છે. જો અત્યારે આપણે હરાજી અત્યારે મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે અહીંયા અત્યારે થાય છે ને, અત્યારે આવડી હરાજી મિત્રો થાય 2:30 વાગ્યા આજે લાલ ડુંગળીમાં. ઘણા ખરા ખેડૂત મિત્રોની એ કોમેન્ટ આવતી કે અનિલભાઈ તમે બે ભાગ બનાવો એમ, એટલે પેલો મિત્રો આપણે મૂકી દીધો છે સફેદ ડુંગળીનો ને લાલ ડુંગળીનો. અત્યારે મિત્રો બપોર પછીના મિત્રો આપણે ભાવ જોવાના છે. અત્યારે મિત્રો 12:30 જેવું થઈ ગયું છે, એટલે અત્યારે મિત્રો જોવાના છે કે કેવા બજાર ભાવ છે એમ બપોર પછી.
તેજી છે કે મંદી? એટલે લાઈવ મિત્રો આપણે બજાર ભાવ આપણે જોવાનું છે. બાકી મિત્રો આજની આપણે આવકની વાત કરીએ તો આ બધી મિત્રો તમે જોવો મિત્રો, લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે અને અત્યારે લાઈવ હરાજી અત્યારે મિત્રો આપણે અહીંયા અત્યારે ચાલુ છે. તો હાલો મિત્રો જોયું છે આગળ આગળ વકલમાં કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે.
એક એક રૂપિયા, એક એક રૂપિયા, સવા એક, 202, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 60, 68, 70, 272, 75, 70, 78, 78, 80, 82, 85, 86, 88, 89, 90, 91, 92, 95, 9, 7, 8, 9, 300, 1, 2, 3, 4, 6, 9, 9 રૂપિયા, 309 રૂપિયા.
ઉભા રહેજો ભાઈ, હારું છે, હાલું છે.
ઓલી કોની હતી? 9 રૂપિયા, 309, 9 રૂપિયા, 9.
ઉભા રહો ભાઈ, ઠેલી જોઈ લ્યો.
હાલો, 9 રૂપિયા, 309, 9 રૂપિયા, 9, 9 ને 10, 10 રૂપિયા, 10.
હાલો ભાઈ, હારું છે.
શરીરાજ બોલો, હાલશે ભાઈ તારે?
310 રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC 20 કિલોનો મિત્રો ભાવ છે બપોર પછીનો 310 રૂપિયા. બીજો મિત્રો આપણે ભાગ બનાવીશું. ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજની મિત્રો આ બધી આવક છે ને જોઈએ મિત્રો આપણે કેટલા મિત્રો આજના ભાવ બજાર ભાવ છે એમ બોલવું છે.
નહીં, બસ રેડી, ઓકે, ભાવ થઈ ગયો.
20 રૂપિયા, 220, 20 રૂપિયા, 220, 21, 22, 25, 26, 27, 30, 32, 35, 40, 45, 50, 55, 60, 60, 68, 67 રૂપિયા, 268, 68, 70, 71, 72, 72 રૂપિયા, 272 બનવાય.
એક મિનિટ, એક આવે જો સાહેબ.
272, 72 રૂપિયા, 72, 72, 73, 73, 73, 74, 75, 76, 77, 77, ત્રણ વાર જીતેન્દ્ર.
300 ધન છે ભાઈ. 277.
11 રૂપિયા, 111 રૂપિયા,
277 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે.
11 ને ત્યાં ભાઈ 212, 12 રૂપિયા, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 32, 32, 37, 40, 41, 241, 41, 2, 41, 42, 42, 43, 44, 44, 44 રૂપિયા, 244, ત્રણ વાર ગોળ, 244 રૂપિયા.
244 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC 20 કિલોનો મિત્રો ભાવ છે. રોજ મિત્રો હરાજીના આ રીતે મિત્રો વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
રિક્ષા કેટલી છે? 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 132, 32 રૂપિયા, 32, 32, 35, 37, 40, 41, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, ત્યાં ભાઈ કોઈ 142, 42 બાજુ 142, સાઈઝ વાળો 42, ત્રણ વાર પિરામિડ 142 રૂપિયા.
બોલે બોલે.
142 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો, 142 રૂપિયા ભાવ છે. અત્યારે મિત્રો આપણે જોઈએ છીએ બપોર પછીની મિત્રો અત્યારે હરાજી 12:30 12:45 જેવું મિત્રો થઈ ગયું છે. અને આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અને આજની હરાજી મિત્રો થાય 2:30 વાગ્યા આજની. એટલે જોઈએ મિત્રો જે આગળ આગળ વકલ લાગે કઈ રીતના મિત્રો હજી ભાવ છે. મિત્રો આ ડુંગળીના કેટલા? 278 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો મિત્રો, આ નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જોવો, હરાજી નથી મિત્રો આની એવી, પણ મિત્રો આપણે આના ભાવ આના જોવાના છે. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે કે કેવા મિત્રો આના બજાર ભાવ આવે છે.
100, હા.
હા હા હા, તમ તારે રે ગમે ત્યાંથી લાવે, ગમે ત્યાંથી.
191 રૂપિયા, 91, 91 રૂપિયા, કેટલા? 91 રૂપિયા, 191, 91 રૂપિયા બોલ ભાઈ, 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા બોલ ભાઈ, 152, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 52 ને 53, 53, 54, 56, 7, 8, 112, 405, 8, 6, 4, 6, 70, 72, 75, 76, 78, 80, 180, 80 રૂપિયા, 80, 80, 51, 52, 85, 86, 90, 96, 7, 8, 99, 201, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 18 રૂપિયા, 218, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 30, 31, 231, 32, 32, 36, 36, 36, 36, 36, 37, 36, 37, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 45, 20, 46, 47, 50, તોડી નાખો ભાઈ.
સારું છે, સાઈઝ નહીં મળે આવો. સારું છે, સારું છે. અરે બધી તોડી નાખવાની હવે. હા, બધી. હાલો આવા 238, હાલો 39.
50 રૂપિયા, 250, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57 મુનાભાઈ, 57, 58, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, 58 ને 59, 59, 60, 61, 52, 4, 6, 5, 8, 6, 6, 8, 6, 70, 70 રૂપિયા, 270 ને 71, 72, 72 રૂપિયા, 272, 73, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 92, 83 રૂપિયા, 283, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા, 89, 90, 90 રૂપિયા, 290, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90 ને 91, 92, 93, 93, હા, હેઠળ છે,
આવી સાઈઝ નો મળે. સારું છે. 92. અરે આ હેઠે છે.
હા, હેઠળની છે, 93 રૂપિયા, 93, 93, 94, 94 રૂપિયા મેહુલભાઈ, 94 રૂપિયા, 94, 94, 95, 95, 96, 97, 98, 99, 300, 300 રૂપિયા, 300 ને ત્રણ વાર વિકાસ, 300 રૂપિયા.
હા, હેઠે છે. અરે વિકાસ, વિકાસ.
મિત્રો, આ વકલના 300 રૂપિયા મિત્રો પૂરો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો, APMC Mahuva. 20 કિલોનો મિત્રો ભાવ છે પૂરા 300 રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જોવો.
અને એક 211 રૂપિયા, 11, 11, તોડો ભાઈ જલ્દી. 211, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 12, 13, 13 રૂપિયા, 13, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 30, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32 ને 33, 33, 32, 37, 38, 40, 41, 42, 42 રૂપિયા, 242, 43, 44, 48, 50, 52, 252 ભાઈ મનાર, 252, 52 રૂપિયા, 52, 52 ને 252, 53, 53 રૂપિયા, 254, 54, 50, 56, 17, 18, 58 રૂપિયા, 258 અહીંયા, 58 ને ત્રણ વાર રહીમ, 258 રૂપિયા.
258 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો, 20 કિલોનો ભાવ 258 રૂપિયા. બપોર પછીના મિત્રો અત્યારે આપણે ભાવ અત્યારે આપણે જોઈએ છીએ 12, 12:30 વાગ્યાના. ક્વોલિટી મિત્રો તમે જોવો.